આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને જો ચેષ્ટાબેન ટ્યુશનથી આવીને આજ તો પેકેટે ઉપડ્યા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હમ ક્યારેક જ પેકેટ મળે એટલે મજા આવે કા. અને મમ્મી જો રસોઈ બનાવે છે.
હા, આપણે જો રસોઈ રસોડામાં આવી ગયા છે ઈ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય વિહળાનાથ.
હમ
હાલો જો હવે મારે વઘારેલી ખીચડી બનાવી છે.
જો બધું શાકભાજી કટિંગ કરી અને વઘારી લીધું છે.
બનાવી હતી સાદી, પણ સાદી કે નહીં ખાવ, એટલે મેં કીધું લાય તો વઘારેલી ખાવી.
હા, ચેષ્ટા બેન કે મારે વઘારેલી ખાવી છે.
પછી છોકરાને ખાવું હોય એ દેવું પડે.
તો જો મમ્મીએ વઘારેલી ખીચડી,
એટલે મેં કીધું જો આપણી સરસ મજાની જો હવે આમાં લીંબુ નીતરશું અને આ હવરી થઈ ને પછી ખીચડી વરી દેશું.
હા, ખીચડી વરી દેશું.
જરી મસ્ત ખીચડી બનશે, સુપર.
હમ હા,
આવી જાજો બધા ખાવા ટાઢોળાની. અને બનાવી છે કઢી, ખીચડીને કઢીને કોબીનો સંભારો,
ખીચડી ને કઢી, કોબીજ ને કાચા ટમેટા.
કાચા ટમેટા કોબીનો એ તો આપણો ફેવરેટ છે.
હા,
મોજે મોજ.
આપણે કાચા ટમેટા ને કોબીજ નો ભેગો મિક્સ સંભારો નથી શાક જેવું બનાવતા, તું ખા બનાવશે ને પછી જોઈશે.
હા, આટલા રાઈ નાખ્યું.
હા, અને જો આપણે બેસી ગયા છીએ મશીને. આજે ગ્રીન વાઘા છ કટિંગ કર્યા છે, ગ્રીન ને વ્હાઈટ બનવા માંડ્યું છે. થોડું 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 બની ગયું છે અને એવું બધું હાલે છે. પોણા બાર થઈ ગયા છે અને ખીચડી બીચડી વઘારાઈ ગઈ છે હો.
હા હો, જોજો મોજે મોજ છે શિયાળાની બધું.
હા, જો હવે મમ્મી છે ને ખીચડીને કુકરને હવા કાઢે છે ને ખોલે છે.
હા, હવે જોઈએ આપણે.
હા, જો બેનને લંચ બોક્સમાં ભરવાની હોય ને.
હા, એટલે જો આપણી ખીચડી સરસ બની ગઈ છે,
સરસ મજાની સિંગદાણા વાળી ખીચડી કા ચેષ્ટા બહુ ભાવે ને.
ખીચડી. તો અને આપણે હવે જો આ બધા એમાં નાખી દઈશું.
જો આ કઢી બની ગઈ છે
હા, ધાણા છે ને અમે ઓછા નાખીએ, અમારા મીતને ભાવે નહીં ને એટલે અમે કઢી આટલી જ બનાવી છે. આજે અમારે ત્રણ જણાને જ ખાવાનું છે.
હા, વિપુલ ને તેના દોસ્તારના લગ્ન છે તો હમણાં ત્રણ દી લગીન મોજ છે એને તો.
હા, એને તો મોજે મોજ છે. દોસ્તાના લગ્ન છે તે આમ તારે ક્યાંય રસ નથી હમાતો.
હા, આ આજ તો ગયા છે.
હા, જમવાનું છે ને એટલે ગયા છે.
હા,
એટલે જો આ ખીચડી સાદી બેનને નહોતી ખાવી એટલે મારે વઘારેલી કરવી પડી.
વઘારેલી ખીચડી બની ગઈ છે અને જો આ કોબીજ અને કાચા ટમેટાનો
અને જો કોબી કાચા ટમેટાનો સંભારો મસ્તીનો બન્યો છે અને બધાય પરિવાર જમવા આવજો.
હમ
સરસ મજાનો સરસ મજાના મૂળા છે.
કેટલા ભેગા કર.
મૂળાની ડીશ તૈયાર થઈ ગઈ છે. અને જો આ સરસ મજાની ગરમ ગરમ કઢી છે શિયાળાની.
હાલો પીવા કઢી, દૂધપાક પીવા હાલો.
હા, દૂધ પાક, આ પીળો દૂધ પાક બનાવ્યો છે.
દૂધપાક આ મેન દૂધપાક છે. હા,
અને જો હા, અને છાશ.
દૂધ પાક
છાશ અને બે લીધા છે મરસા.
હા,
હવે આ બે મરસા મીઠું ભરીને શેકી વાળું.
શેકવાના છે.
હા, આ શિયાળાની મોજે મોજ બધા ખાઈ લે.
અને હા, અને ચેસ્ટુન જો બાબુ સિંગોડા દી ગયા છે ને તે સિંગોડામાં રળે છે.
હા, આમ જોઈએ ને કેટલા સિંગોડા ખાધા. આમ જો નકરા સિંગોડા જ ખાધા જોઈએ.
હમ
હા, દુનિયા સિંગોડા.
બહુ ભાવે.
બહુ ભાવે.
હા, બહુ ભાવે.
આપણે લઈ આવ્યા હતા પ્રમથી થઈ રહ્યા.
ના તમે એક નાખતી
હમણાં નાખી દઉં. હાલો, લંચ બોક્સ ભરી દઉં ને હવે ચેષ્ટાનો.
પહેલા હાટું રાખજો.
આ નાખજે.
હા, હાલ નાખી દઉં.
હાલો, સિંગોડા છે બહુ સારા હો.
કેવું છે અંદરથી જ?
સવા બાર થઈ ગયા છે અને રસોઈ તૈયાર થઈ ગઈ છે તો જમવા બેસી ગયા છીએ અમે બધા.
હાલો બધા જમવા.
હમ
બહુ મસ્ત કઢી બની છે, ખીચડી વઘારેલી, શાક કોબીજ,
વઘારેલી ખીચડી કઢી મીત ને. હા, કોબીજ કાચા ટમેટાનો સંભારો અને છાશ ને હમ
દેશના મૂળા, મરચા.
ખીચડી,
શેકેલા મરચા છે.
ચટણી,
હમ મજે મસ્ત છે.
ગરમા ગરમ ખીચડી
હમ
ખાવી એ આવજો.
અમે જમી લીધું અને જમીને બધા ઉષા નીચે મૂકી દીધું છે. અને જો આમાં તપેલામાં છે ને પાપડ બનાવવા છે ને તો આંધણ ઉકળે છે. જો આ આંધણ અમે જમવા બેઠા ને પેલા ગરમ મૂકી દીધું હતું. ગરમ પાણી થઈ ગયું પછી મીઠું અને લસણ મરચીની પેસ્ટ નાખી હતી અને ખારો નાખ્યો છે. હવે આ તપેલું આપણે નીચે ઉતારી અને કાલની જેમ થોડો થોડો લોટ નાખતા જઈશું અને ખીચી તૈયાર કરી લઈશું. આજે lasaniya papad બનાવવાના છે. જો સાડા પાંચ થઈ ગયા છે અને ચેષ્ટાન સ્કૂલે લેવા ગઈ હતી તો ચેષ્ટાન સ્કૂલે લઈને વહી આવીશું.
હમ
અને જો બપોરે ખીચી બનાવી હતી ને એના મમ્મીએ પાપડ વણી વણી નાખ્યા છે. તો આટલા પાપડ છે, તોતેર પાપડ થયા આજે. હવે અમે જે લોટ દળાવ્યો હતો ને પૂરો થઈ ગયો હવે.
ત્રણસો પાપડ થયા.
હા
હવે નથી વણવા, શિયાળો વિયો જાહે.
હા, પૂરું થઈ જાય.
હા, ત્રણસો પાપડ તો ઘણાય પછી ઘટશે જ વણશું, નકર હવે વણ તો કાંઈક જો ફરફરી નથી કરવી, કાંઈ નથી કરવું,
હા હા, ચોખાની ફરફરે આપણે ગયા વખતે બનાવી હતી, એ પડી છે.
હા હા, લાટ છે, કાંઈ કરવું નથી.
હા, જો અમારે આ ઘઉંના પાપડ વણાઈ ગયા છે શિયાળાના.
હા
અને મમ્મી કપડાની ઘડી કરે છે. કપડાની ઘડી આજ બાકી રાખ્યા હતા.
હા, હવે ના, જો અટાણ બધું કામ કર્યું અને હવે કપડાની ઘડી કરું છું.
હા
અને હવે પછી આવી એટલે નાસ્તો લઈ આવી, પછી અને
હા હા, હું દુકાને નાસ્તો લઈ આવું અને આ પાપડ ભરવા માટે એક બોક્સ લેતી આવું.
બોક્સ લેતી આય અને બીજા નંબરમાં આવ્યો.
હા, બાની કાલ જવાના છે દ્વારકા,
હા,
પતંગ ચગાવવા જવાનું છે.
એટલે નાસ્તો લેવા જઈશી.
હું કામ હે?
મીત ને ના, મેં એમ કીધું ભાઈને આવવાનું છે એમ મેં કીધું.
ખોટું બોલતા જ આવડે.
હાલો તો હવે અમે તણી નીકળશું નાસ્તો લેવા માટે.
ઓલો પાખી બેનો ઓલો.
લઈને અમે આવી ગયા છીએ.
હા,
જો અહીંયા લીલા કાંદા, લીલી પાલક, લીલા ધાણા, લીલી મેથી. જો સરસ અત્યારે શિયાળાનું લીલું લીલું બધું.
હમ દૂધી, જો આટલી દૂધી લાવ્યા છે.
હા,
આ જમરૂ ગાજર તો કીધું છોકરાઓ ખાય ને એટલે.
જો હમ હવે દેશી ગાજર આવવા માંડ્યા સરસ ના.
હા, એટલે
હાલો આપી દો.
મારે ખાવું.
આ બધાને દઈ હો ભાઈ.
અને જો મમ્મી ધાણા વીણવા માંડ્યા છે.
આ ધાણા વીણી નાખું, આ પાલક વીણી લઉં અને ભાજી વીણી લઉં, એટલે કાલ મારે સુધારવાની જ નહીં.
હા, ભાજી. હા, હમ હા, બધું વીણી વીણીને મૂકી દઈએ ને.
હા, વીણી વીણી ફ્રીજમાં મૂકી દઉં. શાક તો આપણે કાલે લાવ્યા નથી, આ તો કાલ થેપલા મસાલો લાવ્યા છે.
હા, એટલે હા. અને જો હવે મમ્મી બધું શાકભાજી વીણી વીણીને ફ્રીજમાં મૂકશે ને ત્યાં અહીંયા
હા, સરસ ચોખ્ખું કરીને મૂકી દઉં.
હમ બેન હોમવર્ક કરે છે અને મિતને હોમવર્ક એક વિષયનું પૂરું થઈ ગયું તો બીજો વિષય લેવાઈ ગયો છે. અને જો આ બોક્સ લઈ આવ્યા છીએ અમે પાપડ ભરવા માટે. દુકાને ગયા હતા ને થોડોક નાસ્તો ને બોક્સ લેતા આવ્યા. એટલે આ બધા જો પાપડ છે ને બોક્સમાં ભરાઈ જાય ને. ને હવે સાંજે શું બનાવવાનું છે રસોઈમાં મમ્મી?
હવે જો આગળ પૂછી દઉં, જો થોડીક કઢી પડી છે, ખીચડી પડી છે અને કોબીનો સંભારો પડ્યો છે.
હા,
જો આ છોકરા કે તો શાક બનાવું, નહીં તો પછી.
હાચી નાસ્તો જો તમારે માં પપ્પાને બે ભાઈ બહેનને જ જમવાનું છે.
હા, આ જો કાંદા બહુ મસ્ત, હું કેવા સરસ ઉપાડીને લેવા પડામાં પડ્યા.
હા હા, આજે હું ગુરુવાર રહીશું ને એટલે.
પાલક એ બહુ સારું છે.
હા, શિયાળાનું બધું બહુ સરસ તાજું તાજું મળે.
હા, એટલે આપણે છે ને મેથી કરતા પાલક નાખીએ ને થેપલામાં બહુ મસ્ત.
હા, ને આમે પાલક બહુ ગુણકારી.
હા, થોડાક ઝાઝા બનાવીશું એટલે અમે લેતા જાવ.
હા, રસોઈ તૈયાર થઈ ગઈ છે અને જમવા બેસી ગયા છીએ અમે. ચેષ્ટાબેન હાથે છાશ લેશે.
પેલા કીધું
ચેષ્ટાબેનને ખાવું નથી ને એટલે ખાલી છાશ પીવે છે. અને જો આજે રીંગણનો ઓળો અને ભાખરી બનાવ્યા છે.
મસ્ત.
હમ
લીલા કાંદા, લીલું ટમેટું.
ઠંડી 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 છાશ.
હા, તું નકરી છાશ જ પી. તો મીતુભાઈ દાબવા માંડ્યા છે.
હાલો બધા ભાખરી ખાઈ હતી, ભાખરી કરી દીધી કા.
જો હવે છે ને સાંજનું જમી લીધું અને થોડીક વાર ટાઈમ હતો, ફ્રી ટાઈમ હતો, તો મશીન તમે અત્યારે સાંજે તો બંધ કરી દીધું. પછી હું બેઠી હતી, બેઠા બેઠા મેં શું કરું, લાઈ આ છોગલા પર વાળી દઉં. આ છોગલા હોય ને આ રીતના ચીપટી મારીને સોય દોરેથી વાળી લઉં. પછી છે ને કાલ પાક ચોટાડું ને એટલે ફટાફટ ચીપકાવાના જ રે. અમારો વીડિયો બધાય તમે જોવો તો છો, જોવો છો એટલે લાઈક નથી આવતી, તો જે વીડિયો જોવે ને અમારી ચેનલને લાઈક કરતા જાઓ, રોજે રોજ વિડીયોને લાઈક કરતા જાઓ. અને જો નવા વ્યુઅર્સ હોય અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી તમારે આ નવા નવા વાઘા અને નવા અમારા નવા નવા વ્લોગ રોજે તમને જોવા મળશે. જો હું આ વાઘા બનાવું જ છું ને અમારા નવા વ્યુઅર્સ હોય એને પેટર્ન ન જોવું હોય તો આ કાલના વિડીયામાં આ વાઘાની પેટર્ન જો કાલ બની જશે તો કાલ ન કર શનિવારે જોવા મળશે. અને જો અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું આ નવા વાઘા બનાવું ને નવી નવી પેટર્ન બધી તમને જોવા મળશે. જો ઠંડીની સવાર સાથે આપણે આજનો દિવસ ચાલુ કરી દઈશું અને આજના અમારા વિડીયોને અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.